કોર્ટમાં છુટાછેડાનો કેસ. અમદાવાદ શહેરના વ્યસ્ત રસ્તાઓ, ચમકતી લાઇટો અને મોલમાં ફરતી યુવતીઓ. આજે વાત કરીશું અંજલિ અને હિતેશની. અંજલિ મધ્યમવર્ગીય પરિવારની એક સંસ્કારી દીકરી હતી. અભ્યાસમાં હોશિયાર, સાહિત્ય પ્રેમી અને થોડીક ભાવુક. બીજી તરફ હિતેશ એક સ્માર્ટ, બોલ્ડ અને પ્રેક્ટિકલ વિચારધારાવાળો યુવક હતો, જે ખાનગી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતો. બંનેની ઓળખ કોલેજના દિવસોમાં થઈ હતી. શરૂઆતમાં માત્ર મિત્રતા રહી, પણ ધીમે ધીમે એ મિત્રતા પ્રેમમાં ફેરવાઈ. અંજલિને હિતેશનો આત્મવિશ્વાસ અને હિતેશને અંજલિની મૃદુતા ખૂબ ગમતી. ચાર વર્ષના પ્રેમ પછી તેઓએ લગ્ન કરવાનો નિર્ણય લીધો. લગ્ન ધામધૂમથી થયું. બંને પરિવારોમાં ખુશીના રંગ છવાયા. અંજલિના પરિવારને લાગતું કે તેમને એક સમજુ જમાઈ મળ્યો છે અને હિતેશના પરિવારને લાગ્યું કે તેમને સંસ્કારી વહુ મળી છે. શરૂઆતના દિવસોમાં બધું ખૂબ સુંદર લાગતું. નવા નવા સપના, મીઠી વાતો, સાંજના ફરવા જવાના પ્લાન અને મધુર સંબંધો. અંજલિને લાગતું કે હવે એની જિંદગી સપનાની દુનિયા બની જશે. પરંતુ જીવન હંમેશા સપનાની જેમ ચાલતું નથી. લગ્ન પછીના થોડા મહિનાઓમાં જ નાની નાની બાબતોમાં મતભેદો થવા લાગ્યા. અંજલિને ગમે કે ઘરમાં બધું સમયસર ચાલે. ભોજન, વાતચીત, ઘરનું સંચાલન બધું એક નિયમ મુજબ રહેવું જોઈએ. હિતેશનો સ્વભાવ અલગ હતો. તે નોકરીમાંથી થાકીને આવતો, ક્યારેક મોડું થઈ જતું તો ક્યારેક મિત્રો સાથે બહાર ફરવા ચાલતો. અંજલિને લાગતું કે હિતેશ તેને પૂરતો સમય નથી આપતો. એનો ગુસ્સો ક્યારેક શબ્દોમાં ઝળકતો, "હિતેશ, તું રોજ ઓફિસના કામનું બહાનું બનાવીને મોડો આવે છે. હું આખો દિવસ તારી રાહ જોતી રહું, એનું શું?" હિતેશ શાંતિથી કહેતો, "અંજલિ, મારી નોકરી એવી છે. ક્યારેક મીટિંગ લાંબી ચાલે છે, ક્યારેક પ્રોજેક્ટ પૂરો કરવો પડે છે. તું સમજવાનો પ્રયત્ન કર." આ વાતો પહેલા સામાન્ય લાગતી, પણ જેમ જેમ દિવસો પસાર થયા, આ નાની નાની ચર્ચાઓ ઝઘડામાં ફેરવાઈ. આ લગ્નના એક વર્ષ પછી અંજલિને લાગ્યું કે હવે બાળક હોવું જોઈએ. પરંતુ હિતેશ માટે કારકિર્દી પ્રથમ હતી. "હવે તો મારી કંપનીમાં નવો પ્રોજેક્ટ શરૂ થયો છે. મને પ્રમોશનની તક મળી શકે છે. અત્યારે બાળક વિશે વિચારવું વહેલું છે," હિતેશ સમજાવતો. અંજલિને લાગતું કે હિતેશ પોતાના સપના માટે પરિવારના સપનાને અવગણતો હતો.
અંજલિ આ વાત પોતાની માતાને કહેતી. તેની માતા વારંવાર ફોન પર સમજાવતી, બેટી, પતિનો સ્વભાવ સમજવો પડે, સમય જતાં બધું ઠીક થઈ જશે. પરંતુ અંજલિના મનમાં અસંતુષ્ટિ વધતી રહી. ધીમે ધીમે એ અસંતુષ્ટિ બંને પરિવારો સુધી પહોંચી. હિતેશની માતા માનતી કે અંજલિ થોડી જીદખોર છે અને અંજલિના માતા પિતા માનતા કે હિતેશ પોતાની પત્નીને સમય આપતો નથી. સમય પસાર થતાં ઝઘડાઓ તીવ્ર બનવા લાગ્યા. એક વખત તો વાત એટલી વધી ગઈ કે અંજલિએ ઘર છોડીને પોતાના માતા પિતા પાસે જવાનું નક્કી કર્યું. હું આ ઘરમાં રહી શકતી નથી. રોજના ઝઘડા, તારો બેધ્યાન સ્વભાવ હવે મારાથી સહન નથી થતો, અંજલિ રડતા રડતા બોલી. હિતેશ પણ તોફાની સ્વભાવનો, જો તને જવું હોય તો જા, હું તને રોકીશ નહીં. આ જીવનભર કોઈને ખુશ કરવું શક્ય નથી. અંજલિ પોતાના પિયર ગઈ, પણ થોડા દિવસ પછી સગાઓના સમજાવવાથી પાછી આવી. તેમ છતાં પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થયો નહીં. આ લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા હતા. આ દરમિયાન ઘણી મીઠી ક્ષણો પણ આવી, પણ મતભેદો વધુ ઘેરા બન્યા. અંજલિને લાગતું કે હિતેશ તેના સ્વપ્નાને ક્યારેય સમજશે જ નહીં. હિતેશને લાગતું કે અંજલિ હંમેશા નારાજ જ રહે છે અને ક્યારેય તેની મહેનતની કદર કરતી નથી. બંને વચ્ચે પ્રેમ હતો, પરંતુ અહંકાર પણ હતો. રોજિંદા જીવનમાં ઝઘડા, વાદવિવાદ, શાંતિનો અભાવ, એ બધું હવે સહન કરવું મુશ્કેલ થવા લાગ્યું. એક સાંજે બંને વચ્ચેનો ઝઘડો એટલો વધી ગયો કે અંજલિએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, હું હવે આ સંબંધમાં રહી શકતી નથી. આપણે છૂટાછેડા લઈ લઈએ. હિતેશ ચૂપ રહી ગયો. થોડીવારમાં એ બોલ્યો, હોઈ શકે તું સાચું કહે છે. જો આપણે એકબીજાને દુઃખ જ આપી શકીએ તો સાથે રહેવાનો શું અર્થ? આ પહેલીવાર હતું જ્યારે બંનેએ સંબંધ તોડવાની વાત કરી હતી. આ બંને પરિવારો આ સાંભળીને ચોંકી ગયા. સગા સ્નેહીઓએ સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ અંજલિ અને હિતેશની મનોભાવના બદલાઈ નહીં. અંજલિએ પરિવાર કોર્ટમાં અરજી કરવાની તૈયારી કરી. એણે વકીલનો સંપર્ક કર્યો. વકીલે કહ્યું, આ જો તમે બંને છૂટાછેડા ઈચ્છો છો તો કાયદાકીય પ્રક્રિયા દ્વારા નક્કી થશે. કોર્ટમાં તમારે તમારી વાત રજૂ કરવી પડશે. હિતેશ પણ વકીલ પાસે ગયો. એણે કહ્યું, મારે કોઈ ઝઘડો નથી કરવો, પરંતુ અંજલિ ખુશ નથી તો જબરજસ્તીનો સંબંધ રાખવાનો અર્થ નથી. કોર્ટ જે નિર્ણય કરશે એ માની લઈશ. આ રીતે પ્રેમથી શરૂ થયેલું જીવન હવે કોર્ટના દરવાજા સુધી પહોંચી ગયું.
અંજલિ રાત્રે ઘણીવાર વિચારે, શું આ જ મારી કિસ્મત હતી? મેં જે સપના જોયા હતા એ બધું ક્યાં ખોવાઈ ગયું? હિતેશને પણ ખેદ થતો, શું હું ખરેખર એટલો ખરાબ પતિ હતો કે અંજલિને ખુશ રાખી ન શક્યો? બંનેના મનમાં સંશય, અફસોસ અને ગુસ્સો એકસાથે છવાઈ ગયો હતો. કોર્ટમાં છૂટાછેડાની અરજી ફાઇલ થવી એ કોઈ એક દિવસમાં લેવાયેલો નિર્ણય નહોતો. એ ઘણા વર્ષના ઝઘડાઓ, નિરાશા અને અવિશ્વાસનું પરિણામ હતું. અંજલિ અને હિતેશ બંનેના દિલમાં પ્રેમ તો ક્યાંક અંદર જળવાઈ ગયો હતો, પરંતુ એ પ્રેમ પર હવે દુઃખના પડછાયા છવાઈ ગયા હતા. એક સવારે અંજલિ પોતાના વકીલ દેસાઈ સાહેબ સાથે પરિવાર કોર્ટ પહોંચી. કોર્ટની જૂની ઇમારત, લોખંડની ખુરશીઓ ઉપર બેઠેલા લોકો અને બહાર ઊભેલા અનેક કપલ્સ, બધું જ અંજલિને ભારે લાગતું હતું. એણે પહેલીવાર કોર્ટનું વાતાવરણ જોયું અને દિલમાં એક કંપારી ઉતરી. આ વકીલે કાગળો તૈયાર કર્યા. અરજીમાં લખાયું હતું, પતિએ પત્નીને યોગ્ય સમય આપ્યો નથી. પતિના સ્વભાવને કારણે સતત ઝઘડા થતા રહે છે. આ લગ્ન જીવનમાં સુખ અને સમજૂતીનો અભાવ છે. અંજલિએ દસ્તાવેજ પર સાઇન કરી. સાઇન કરતી વખતે એની આંખો ભીની થઈ ગઈ. એને લાગ્યું, આ એક સાઇન મારા જીવનનો આખો માર્ગ બદલી દેશે. આ બીજી તરફ હિતેશ પોતાના વકીલ સંધુ સાહેબ સાથે આવ્યો. એણે પણ અરજીમાં પોતાની તરફની વાતો લખાવી. પત્ની અતિશય ભાવુક અને જિદ્દી છે. એ હંમેશા પોતાની ઈચ્છા લાદે છે. પતિની કારકિર્દી વિશે ક્યારેય સમજવાનો પ્રયાસ નથી કરતી. હવે બંને પક્ષોની અરજી કોર્ટમાં સત્તાવાર રીતે દાખલ થઈ ગઈ. આ અરજી પછી બંને પરિવારોમાં ભારે તણાવ ઊભો થયો. અંજલિની માતા વારંવાર એને સમજાવતી, બેટી, કોર્ટ સુધી પહોંચી જવું એ અંતિમ પગલું છે. તું થોડું ધીરજ રાખ, કદાચ બધું ઠીક થઈ જાય. પણ અંજલિ હવે થાકી ગઈ હતી. એણે માતાને જવાબ આપ્યો, મમ્મી, મેં ત્રણ વર્ષ પ્રયત્ન કર્યો. કેટલા વખત મનાવીને પાછી આવી, પણ હિતેશ સાથેના સંબંધમાં હવે પ્રેમ કરતાં વધારે ઝઘડો છે. હું હવે મારી જિંદગી શાંતિથી જીવવા માંગુ છું. હિતેશના પિતા પણ ગુસ્સે ભરાયા, હિતેશ, તું નોકરિયાની ચિંતા કરતા પત્નીનું દિલ નથી જીતી શક્યો. આ છૂટાછેડા અમારા પરિવાર માટે કલંક બની જશે. હિતેશ ચૂપ રહી ગયો. એ જાણતો હતો કે તેના પિતાની વાત સાચી છે, પણ તે પોતાની અંદરની પીડા વ્યક્ત કરી શકતો નહોતો.
છૂટાછેડાની અરજી પર પહેલી સુનાવણી નક્કી થઈ. કોર્ટમાં બંને પક્ષો તેમના વકીલો સાથે હાજર રહ્યા. ન્યાયાધીશ શાંતિથી બધું સાંભળતા હતા. ન્યાયાધીશે પ્રથમ પ્રશ્ન કર્યો, તમે બંને છૂટાછેડા લેવા કેમ માંગો છો? શું સમાધાન શક્ય નથી? અંજલિએ સ્પષ્ટ અવાજમાં કહ્યું, સાહેબ, હું હવે આ સંબંધમાં ખુશ નથી. રોજિંદા ઝઘડાઓએ મને તોડી નાખી છે. હિતેશે પણ ધીમા અવાજમાં કહ્યું, સાહેબ, મેં અનેક વખત પ્રયત્ન કર્યો, પણ અમે એકબીજાને સમજવામાં નિષ્ફળ રહ્યા છીએ. જો એ ખુશ નથી તો હું જબરજસ્તી કરવા તૈયાર નથી. ન્યાયાધીશે કાયદાકીય પ્રક્રિયા સમજાવી અને બંનેને છ મહિના માટે કાઉન્સેલિંગ કરવા કહ્યું. કાઉન્સેલિંગ રૂમમાં એક કાઉન્સેલર બંને સાથે વાત કરતા, હું તમારો મિત્ર છું, તમે નિર્ભય થઈને તમારી વાત કહો, એમ કાઉન્સેલરે કહ્યું. અંજલિ તરત જ બોલી, મને લગ્ન જીવનમાંથી અપેક્ષા હતી કે પતિ મારી લાગણીઓને સમજે, પણ હિતેશ હંમેશા પોતાની નોકરીમાં વ્યસ્ત રહે છે. આ મારા સ્વપ્નાઓને ક્યારેય મહત્વ નથી આપ્યું. હિતેશ બોલ્યો, મેં નોકરી માટે મહેનત કરી છે, એ આપણા ભવિષ્ય માટે જ છે. પરંતુ અંજલિ હંમેશા મને શંકાની નજરે જુએ છે. એની જીદ મને કંટાળી નાખે છે. કાઉન્સેલરે સમજાવવાનો પ્રયત્ન કર્યો, તમે બંને વચ્ચે પ્રેમ હજુ પણ છે. કદાચ થોડું સહન કરશો તો સંબંધ ટકી શકે. પણ અંજલિના ચહેરા પર કડક નિશ્ચય દેખાતો હતો, ના, હવે પાછું જવું નથી. હું માત્ર શાંતિ માંગુ છું. છ મહિના પછી ફરી કોર્ટમાં તારીખ આવી. હવે બંને પક્ષના વકીલ વકીલોએ પોતપોતાના તર્ક રજૂ કર્યા. આ દેસાઈ સાહેબ, અંજલિના વકીલ બોલ્યા, આ માનનીય ન્યાયાધીશ, મારી ક્લાયન્ટે અનેક વખત લગ્ન જીવન બચાવવા પ્રયત્ન કર્યો, પરંતુ પતિએ ક્યારેય તેની લાગણીઓને મહત્વ આપ્યું નથી. આ સંબંધમાં હવે માત્ર દુઃખ જ બાકી છે. એટલા માટે અંજલિ છૂટાછેડા માંગે છે. સંધુ સાહેબ, હિતેશના વકીલ બોલ્યા, આ માનનીય ન્યાયાધીશ, હિતેશે હંમેશા પોતાની ફરજ નિભાવી છે. એણે પત્ની માટે સારી જિંદગી બનાવવાની કોશિશ કરી છે, પરંતુ પત્ની અતિશય ભાવુક હોવાથી સમાધાન શક્ય નથી રહ્યું. હિતેશ પણ હવે જબરજસ્તી નથી કરવા માંગતો. કોર્ટરૂમમાં હાજર લોકો નિઃશબ્દ થઈ ગયા. દરેકને લાગતું હતું કે આ દંપતી હજુ પણ એકબીજાને પ્રેમ કરે છે, પરંતુ અહંકાર અને સમજણના અભાવને કારણે દૂર થઈ રહ્યા છે. કોર્ટની કાર્યવાહી પછી અંજલિ રાત્રે ઘરે આવી અને લાંબો સમય વિચારતી રહી. એના મનમાં પ્રશ્ન ઉઠતો, શું મેં સાચો નિર્ણય લીધો છે કે કદાચ થોડું વધુ સહન કરવું જોઈએ? હિતેશ પણ પોતાની ઓફિસમાંથી ઘરે પાછો આવ્યો ત્યારે એકલો જ બાલ્કનીમાં બેઠો હતો. એના દિલમાં વિચાર આવતો.
અંજલિ વગરનું જીવન કેવી રીતે હશે? કદાચ હું એને ગુમાવવા માંગતો નથી, પણ એને ખુશ રાખવામાં નિષ્ફળ રહ્યો છું. બંનેને અંદરથી એકબીજાની જરૂર હતી, છતાં બંને મૌન રહ્યા. કોર્ટે બંનેને છેલ્લે એક મધ્યસ્થ સાથે બેસાડી વાત કરાવી. આ મધ્યસ્થે પૂછ્યું, શું તમે બંને એકબીજામાં કોઈ સારા ગુણ નથી દેખતા? અંજલિ થોડું અટકી અને ધીમે અવાજે કહ્યું, હિતેશ ખૂબ મહેનતુ છે. એણે મને ક્યારેય આર્થિક કટોકટીમાં મૂકી નથી. પણ મને લાગણીની કમી છે. હિતેશના હોઠ કંપી ઉઠ્યા. અંજલિ ખૂબ સંસ્કારી છે. ઘરની જવાબદારી સારી રીતે નિભાવે છે, પણ એની અપેક્ષા મને ક્યારેક અસમર્થ બનાવી દે છે. મધ્યસ્થ બોલ્યો, જો તમે બંને હજુ એકબીજાની સારા ગુણો જોઈ શકો છો, તો સંબંધ બચી શકે છે. પરંતુ અંજલિએ નિશ્ચિત અવાજે જવાબ આપ્યો, હવે મોડું થઈ ગયું છે. હું માત્ર મુક્તિ માગું છું. આ રીતે કોર્ટમાં છૂટાછેડાની કાર્યવાહી આગળ વધી. હવે કેસ અંતિમ તબક્કે પહોંચવા જઈ રહ્યો હતો. બંનેના દિલમાં અફસોસ હતો, પરંતુ નિર્ણય બદલાવાની સંભાવના હવે ઓછી હતી. છૂટાછેડાનો કેસ હવે અંતિમ તબક્કે પહોંચ્યો હતો. કોર્ટે બંને પક્ષોને છેલ્લી તક આપી હતી કે તેઓ પોતાની વાત સ્પષ્ટતા સાથે રજૂ કરે. ન્યાયાધીશે કહ્યું હતું, આ તમારું ભવિષ્ય છે. કોઈ પણ નિર્ણય લઈએ તે પહેલાં બંને પક્ષોની વાત, સાક્ષીઓની રજૂઆત અને દલીલો ધ્યાનથી સાંભળવી પડશે. કોર્ટરૂમમાં ભારે વાતાવરણ હતું. ખુરશીઓ ભરાઈ ગઈ હતી. વકીલો પોતાની ફાઇલોમાં નજર ફેરવી રહ્યા હતા. પરિવારજનો ચિંતિત ચહેરા સાથે બેઠા હતા અને અંજલિ તથા હિતેશ બંને પોતાના વિચારોના સમુદ્રમાં ખોવાઈ ગયા હતા. સૌપ્રથમ અંજલિને સાક્ષી પાટિયા પર બોલાવવામાં આવી. એ સફેદ સાડીમાં શાંત ચહેરા સાથે ઊભી રહી. આ દેસાઈ સાહેબ, અંજલિના વકીલે પ્રશ્ન કર્યો, અંજલિબેન, તમે છૂટાછેડા કેમ માંગો છો? કારણ કે હું મારા લગ્ન જીવનમાં સતત અસંતુષ્ટ રહી છું. મને લાગતું હતું કે પતિ મારા મિત્ર, સાથીદાર અને આધાર બની રહેશે, પરંતુ હિતેશ હંમેશા નોકરીમાં વ્યસ્ત રહ્યા. મારી લાગણીઓને મહત્વ મળ્યું જ નથી. શું તમે પ્રયત્ન કર્યો સંબંધ સુધારવાનો? હા, અનેક વાર. મેં વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પિયર સુધી જઈને પાછી આવી, પરંતુ પરિસ્થિતિ બદલાઈ નહીં. આ જવાબો સાંભળીને કોર્ટમાં શાંતિ છવાઈ ગઈ. હવે હિતેશને બોલાવવામાં આવ્યો. એ બ્લેઝર પહેરીને મંચ પર ગયો. સંધુ સાહેબ, એના વકીલે પૂછ્યું, હિતેશભાઈ, શું તમે પત્નીને અવગણતા હતા? ના સાહેબ, મેં ક્યારેય અવગણના નથી કરી. અમારી નોકરી ખૂબ પડકારજનક છે.
અમારી મહેનત અમારા ભવિષ્ય માટે હતી. હું પત્નીને સુખ આપવા માંગતો હતો. તમે શું માનો છો, છૂટાછેડા જરૂરી છે? થોડું અટકીને, જો અંજલિ ખુશ નથી તો કદાચ હા. હું એને જબરજસ્તી સાથે રાખવા માંગતો નથી. હિતેશના આ શબ્દોમાં કરુણ સત્ય છુપાયેલું હતું. એ અંજલિને ગુમાવવા નહોતો માંગતો, પરંતુ હવે લડવાની શક્તિ ગુમાવી બેઠો હતો. અંજલિની માતા સાક્ષી તરીકે આવી. એણે કહ્યું, અમારી દીકરીએ ખૂબ સહન કર્યું છે. એ રોજ રડી છે. પતિ તરફથી તેને ક્યારેય માનસિક શાંતિ મળી નથી. હિતેશના પિતા પણ ઊભા થયા. એ ગુસ્સાથી બોલ્યા, મારો દીકરો ઘરની જવાબદારીઓ સારી રીતે નિભાવતો આવ્યો છે. પત્ની જો થોડી સહનશીલ હોત તો આ દિવસ જોવો ન પડ્યો હોત. કોર્ટરૂમમાં તણાવ વધી ગયો. ન્યાયાધીશે કડક અવાજમાં કહ્યું, શાંતિ રાખો. અહીં કાયદા મુજબ દલીલો ચાલશે. દેસાઈ સાહેબ, અંજલિના વકીલ, ઊભા થયા. આ માનનીય ન્યાયાધીશ, મારા ક્લાયન્ટે વર્ષો સુધી પ્રયત્ન કર્યો છે. પતિની બેદરકારી, સમયનો અભાવ અને લાગણીની કમીના કારણે એ માનસિક પીડા ભોગવી રહી છે. લગ્ન એકબીજાને ખુશ રાખવા માટે થાય છે, આ બાંધકામ માટે નહીં. તેથી છૂટાછેડા એ જ યોગ્ય રસ્તો છે. સંધુ સાહેબ, હિતેશના વકીલ, બોલ્યા. તાત્કાલિક ઊભા થઈને બોલ્યા, આ માનનીય ન્યાયાધીશ, દરેક નોકરી પેશાવાળાની જવાબદારી હોય છે. પતિએ ક્યારેય પત્નીને અવગણ્યા નથી, પરંતુ એનું ધ્યાન ભવિષ્ય પર હતું. જો પત્ની થોડું સમજણ બતાવે તો આ સંબંધ બચી શકે. પરંતુ જો એ અડગ છે તો જબરજસ્તીનો સંબંધ કોઈ કામનો નથી. આ દલીલો પછી ન્યાયાધીશે થોડો વિરામ જાહેર કર્યો. આ વિરામ દરમિયાન અંજલિ એક ખૂણે બેઠી હતી. એણે આંખોમાં આંસુ છુપાવવાનો પ્રયત્ન કર્યો. એ વિચારતી હતી, શા માટે હું અને હિતેશ આ તબક્કે આવી ગયા? ક્યારેક તો એ જ મારું બધું હતું. હિતેશ પણ દૂરથી એને જોઈ રહ્યો હતો. એના મનમાં વિચાર આવ્યો, અંજલિ આજે પણ સુંદર લાગે છે. શા માટે અમે એકબીજાથી દૂર જઈ રહ્યા છીએ? કદાચ હું એને પાછું મનાવી શકું. પણ બંને વચ્ચે મૌનનું અંતર ઘણું મોટું બની ગયું હતું. વિરામ પછી ન્યાયાધીશ પરત આવ્યા અને કહ્યું, આ લગ્ન એ માત્ર કાયદાકીય કરાર નથી. એ માનસિક અને લાગણીસભર જોડાણ છે. જો એ જોડાણ તૂટે તો કાયદો એને જાળવી શકતો નથી. આ બંને પક્ષોએ પોતપોતાના તર્ક આપ્યા છે. હું હવે ચુકાદા માટે અંતિમ સુનાવણી નક્કી કરું છું. આ વાત સાંભળીને બંને પક્ષોના પરિવારજનોના ચહેરા ઉતરી ગયા. હવે અંતિમ નિર્ણય નજીક હતો. તે રાત્રે અંજલિ ઘરે આવી અને ડાયરીમાં લખ્યું, આ મારી જિંદગીનો સૌથી મોટો નિર્ણય છે. હું છૂટાછેડા પછી મુક્તિ મેળવીશ કે ખાલીપો? હિતેશ પણ પોતાના રૂમમાં બેસીને જૂના ફોટા જોયા. લગ્નનો દિવસ, હસતા ચહેરા, ફરવા ગયેલા પ્રવાસ, બધું યાદ આવ્યું. એની આંખોમાં આંસુ આવી ગયા. શું ખરેખર અમે ફરી પાછા જઈ શકતા નથી? એણે પોતાને જ પૂછ્યું. ચુકાદા પહેલા મધ્યસ્થે ફરી બંનેને મળાવ્યા. હું છેલ્લી વાર પૂછું છું, શું તમે સંબંધ બચાવવા માંગો છો? અંજલિ ધીમા અવાજે બોલી, હું હવે આગળ વધવા માંગુ છું. મારી આત્મશાંતિ એમાં જ છે. હિતેશ મૌન રહ્યો. એની આંખોમાં અંજલિ માટેનો પ્રેમ સ્પષ્ટ હતો, પરંતુ એ બોલી શક્યો નહીં. હવે કોર્ટનો નિર્ણય થવાનો હતો. બંને પક્ષોની વાત, વકીલોની દલીલો અને સાક્ષીઓની રજૂઆત પૂરી થઈ ગઈ હતી. ન્યાયાધીશે કહ્યું, અંતિમ ચુકાદો આગામી તારીખે જાહેર કરવામાં આવશે. કોર્ટરૂમમાંથી બહાર નીકળતા અંજલિ અને હિતેશ એકબીજાને જોયું. એક નજર, જેમાં પ્રેમ, અફસોસ અને વિદાય ત્રણેય ભળેલા હતા. કોર્ટની છેલ્લી તારીખે આખો રૂમ શાંત હતો. ન્યાયાધીશે ફાઇલ ખોલી અને ગંભીર અવાજમાં કહ્યું, અંજલિ અને હિતેશ બંનેએ એકબીજાને અનેકવાર તક આપી, પરંતુ સમાધાન શક્ય નથી રહ્યું. લગ્ન સંબંધ હવે માત્ર કાયદાકીય બંધન બની ગયો છે. તેથી કોર્ટ બંનેને છૂટાછેડાની મંજૂરી આપે છે. આ નિર્ણય સાંભળતા અંજલિના ચહેરા પર આંસુ છલક્યા. એણે માથું ઝુકાવી દીધું, જાણે કોઈ લાંબી લડાઈ પૂરી થઈ હોય. હિતેશ શાંત રહ્યો, પરંતુ એની આંખોમાં ખાલીપણું સ્પષ્ટ હતું. કોર્ટરૂમની બહાર આવતા બંને એક ક્ષણ માટે સામસામે ઊભા રહ્યા. અંજલિએ ધીમા અવાજમાં કહ્યું, હિતેશ, કદાચ આપણે પ્રેમ કરતા હતા, પણ સાથે જીવવાની શક્તિ રાખી ના શક્યા. હિતેશે હળવું સ્મિત કરીને જવાબ આપ્યો, હા અંજલિ, હું તને સુખી જોવા જ ઈચ્છું છું. કદાચ અલગ રહીને જ એ શક્ય છે. બંને અલગ રસ્તે ચાલી ગયા. એક જ શહેરમાં રહીને પણ હવે અજાણ્યા બની ગયા. અંજલિએ પોતાનું જીવન નવી રીતે શરૂ કર્યું. એણે નોકરી શરૂ કરી, પોતાના શોખ તરફ ફરી ધ્યાન આપ્યું અને ધીમે ધીમે આંતરિક શાંતિ મેળવી. હિતેશે પણ કામમાં પોતાને વ્યસ્ત રાખ્યો. એની અંદર અંજલિની યાદો રહી, પરંતુ એણે સ્વીકારી લીધું કે ક્યારેક પ્રેમ છૂટાછેડાથી જ પૂરો થાય છે. આ સ્ટોરી શીખવે છે કે લગ્ન માત્ર એકબીજાની સાથે રહેવાનું નામ નથી, પરંતુ સમજણ, સહનશીલતા અને લાગણીપૂર્ણ સહકારનું બંધન છે. જ્યારે આ ત્રણેય તૂટે ત્યારે કોર્ટનો નિર્ણય માત્ર એક અંતિમ મુદ્રા બની રહે છે.
અંજલિ અને હિતેશ બંનેને પ્રેમ હતો, પરંતુ તેઓ પ્રેમને જાળવી ન શક્યા. છતાં બંનેએ જીવનના નવા માર્ગોને સ્વીકારી લીધા. આવા જ નવા નવા સામાજિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.